વાહ, સુપર પાણી હો,
કેમ બાકી?
ઘટે નહીં કાંઈ.
હાંડી હો હાંડી,
કુવામાંથી ડાયરેક્ટ આવે છે.
સબમર્સિબલ નથી આ.
High class. આપણે મગફળી પાવાની છે કા સાહેબ? અધૂરું બાકી છે.
હમ પાવર આવ્યો ને હમણાં,
લાઈટ આવી એટલે ચાલુ કરી.
ચાલુ કર્યો.
જો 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 તમે
એર આવે, એર ચાલુ થાય ને એટલે થોડોક એર આવે જ રાખે, આવે જ રાખે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. આપણે પણ આજ મજામાં જ છીએ હો.
મોજે મોજ.
વાડીએ હોય એટલે મોજે મોજે જ હોય.
વાડીએ પાણી વારવા કા સાહેબ?
પાણી વારવા,
માંડવીમાં જો કે વારવાનું હોય જ નહીં કા,
માંડવીમાં વારવાનું જ ના હોય, રેડ જ પાવાની હોય.
રેડ જ પાવાની હોય જામ
ના ના, એમ તો આમાં કેરા કરેલા હે, રેડ નથી.
છે. હાલો જોઈએ આપણે માંડવીમાં. તો આગળથી ક્યારે ઓલો છે કા ધોરિયો,
હમ આગળ આયલું જાય ને, આમાં ધોરિયો વારેલું જ છે, આમાં કેરા કરેલા જ છે. એટલે હાવ રેડ ના જાય ને પાણીનો બગાડે ના થાય.
પાણીનો બગાડે ના થાય ને રેડે ના જાય.
હા,
હાઈ ક્લાસ પાણી આવે છે મસ્ત મસ્ત. વાહ સુપર. હવે દેખાણું પાણીનો નજારો. પાણી વગર ખોટું હો સાહેબ.
આ શેઢે શેઢે ખડ છે ને, એને હિસાબે થોડુંક રોકાતું રોકાતું હાલે છે.
હા, હરખો ચોખ્ખો નથી ને ધાર્યો એટલે
હમ
પાણીની મોજ. આ તો હજી બાકી છે
બાકી નથી, આ પી ગયું, પાતા પાતામાં પી ગયા.
એવું છે.
હા,
પાતા પાતામાં પૂઈ ગયા કે
પાતા પાતા આયલું જાય છે. અહીંયા જો આ ઓના કરતા થોડુંક બધું ઝીણું રહી ગયું.
માંડવી થોડી નાની નાની સા છે ઠેકા.
હમ આ ઉપલા શેઢે છે ને થોડુંક ઝીણું રહી ગયું ને નીચે માલ સારો થઈ ગયો.
હા, પીળી પડી ગઈ થોડી થોડી. પાણી જાજુ લાગી ગયું હોય.
પીળી પડી ગઈ અને થોડુંક આછળ જમીન હોય ને, આછી પાતળી,
હારું હાલો, પાણી ક્યાં પહોંચે છે જાય તો ખરા. ક્યાં નાકામાં જ જાય, પણ તોય જાવું જરૂરી ને પાણી પાછળ.
પાણી અહીંયા નાકામાં જ જાહે.
તારી હાલવાની મજા આવે.
આપણે પાણી પૂગતું તો ઓલા બેને વારી લીધો,
હા, એ તો વારી લીધો ક્યારો. કેમ પાણી
મજા જ આવ્યા રાખે.
મજે જ આવી રાખે.
સુપર પાણી આવે મસ્ત. અત્યારે ઠંડુ ઠંડુ.
આપણા ડાર કરતા ડબલ આવે.
હા હો, આપણા ડારથી જાજુ, પણ કુવામાં વધારે આવે ને.
હા, કુવામાં વધારે આવે.
ચા બેન ક્યારો વારે છે. તમે ના આવ્યો હોત તો હું વારી દેત બેન.
હવે ત્યાંથી અહીં ધક્કો ખવાય,
ધક્કો ના ખવાય, અમે અહીંયા આવ્યા હતા જ તો મોટર ચાલુ કરી દીધી એટલે પછી વારી દે.
બે માં મૂકી દે, બીજું શું હોય.
હા હાલો, આ ભરાઈ જાય ને પછી તમે વારી લેજો, બેન જાય છે.
હા, હવે પછી તો વારવો જ જોઈએ ને.
આના પછીનો તમે ક્યારે વારી લેજો. આગળનું આ બાજુ છે ને પાવાનું.
હમ
પાણી પાણી, કુવાના પાણીને કાંઈ ઘટે નહીં હો, કુવાનું પાણી એમ હોય. સાહેબ ભરાઈ ગયો, કેટલી વાર લાગી? વારી લ્યો, ભરાઈ ગયો હશે હો, ઘણી વાર લાગી.
સારું હાલો, પાછું બે માં મૂકી દે.
હા હા, એવી રીતે જ. હા, આમાં ઓમ વાંધો ના આવે કા?
હમ
તમને તો સારું અસલ આવડે નાખું વાર્તા. ખેડૂ બની ગયા કે ખેડૂતો સહી.
એવું તો છે ને ભાઈ.
ક્યારેક ક્યારેક આવું કામ કરવું પડે.
તો
હાઈ ક્લાસ થઈ ગયો હવે મસ્ત.
બે માં જાય ને પાછું ઘડીએ ને ઘડીએ આવવું.
હા, એક ઓલા એક આમાં ને એક આમાં, બે માં ચાલુ કરી દે.
હમ હમ
પાછું અડધી પોણી કલાકે ડબલ જતું હોય એટલે વાંધો ના આવે કા? ઠંડુ ઠંડુ લાગે ને,
ઠંડુ ઠંડુ લાગે ને,
મજા આવે.
મજા જ આવ્યા રાખે ને. પાણીમાં કે ને મજા ના આવે,
હા, એ તો કહું ઠંડુ ઠંડુ લાગે
પાણીમાં જામો પડે. અહીંયા જો થોડોક ભરાવો થાય,
એટલે જ ડબલમાં આપણે વાયરું.
આમાં થોડોક ભરાવો થાય ને કેટલાકમાં.
હમ પાણી પર ફૂલ આવે ને એટલે.
હમ
આટલી બધી માંડવી એક દીમાં પી જાય?
પાંચ દી, ચાર દી,
હે, ચાર પાંચ દી.
ચાર કે પાંચ, પાંચ દી થયા
હા, હવે ભરાઈ જાય ને એટલે હું વારી લઈશ
પાકું.
પાકું. પેલા તો મારે પાણીમાં નાવું જ છે. જો આમાં પગ છપછપિયા, ઠંડા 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 ઠંડા.
છપછપિયા કરવામાં
તમે તો એક કલાકથી ઊભા.
મજા જ આવ્યા રાખે કા.
હમ જો જો જો, પાણી પીવાની મજા આવે કા? કેવી મજા આવે. મીઠું પાણી છે ને,
મીઠું
હાકર જેવું. હવે બહાર નીકળો કે હજી
મજા આવે.
ઓલું લાગ્યું છે એ પાકી જાય.
વાહ, તામાં પડે ને હવે
છે ને? તમે એકલા ઊભો એમ થોડું હાલે, મારે ઊભું ના હોય.
ઊભવાનું જ હોય ને તમારે તો.
કેવી મજા આવે બાકી, મસ્ત મજા આવે. આપણા કરતા ધારિયો બહુ મોટો છે આ વાળી,
તમારા કરતા ઓલા તમારા કરતા હું તમારા પગ એવડા મોટા છે ને તે બિચારો આ જો ધાર્યો
પોળો ધારિયો ડોરો થઈ ગયો એમ.
પોર ડોરો થઈ ગયો તો
તે લે તો તમે ઊભા હતા તો ડોરો તો થાય ને. આ તો જો તો હું નીકળી જાઉં.
તો નીકળી જ જવાય ને.
ના મારે તો ઊભું છે. હમણાં વરસાદ આવશે, વરસાદ આવે ને ત્યાં સુધી.
વરસાદ આવે ત્યાં સુધી
ના હાલો હું નાકું વાર દો છે, વારી લઉં.
ના નથી વારવું, હજી વાર છે.
હજી નથી ભરાણું, વારશે.
હજી તો પોણી કલાક, અડધી પોણી પાંત્રીસ ચાલીસ મિનિટની વાર છે.
જામો પડી ગયો, મજા આવે, ઠંડુ ઠંડુ સરસ. આમાં પીવાય એવું છે ને, આ બાજુ જોશે.
તે પીવાય જ ને. તો અમે નહોતું પીધું, એમાં કંઈ ઘટે?
ઠંડક થઈ, ઠંડક.
નાઈ લે
તો પછી કપડા બગડી ના જાય, ભીના થઈ જાય, પછી ઘરે ભીના કપડે જાવું.
તો ભલે ને થઈ જાય. હાવ
હા તમે તો એમ જ કયો. વરસાદ આવે તો એમ કહેવાય બધાને કે વરસાદ આવ્યો તો નાયા.
એ અહીંયા તો
કઈ કઈ એમને આમાં ધારિયામાં નહીં લેવાય.
આમ અંદર જાય ને તો ખબર પડે. અહીંયા તો છે ને આ ઝાડવું છે અને આ છાંયો છે ધારિયામાં, આખા ધારિયામાં છાંયો આવે.
હા હા લીમડો છે ને એટલે ઠંડક. સારું હાલો, તમે કહેતા હોય તો હવે અમે બાયણે નીકળીએ.
બાયણે નીકળો તો સારું.
તમે કયો એટલે હો, નકર આપણે તો મોજે મોજ જ છે જ.
હવે આમાં ભરાવો થાય, બાયણે નીકળે સાનું મની.
તો જામ કેમ બાકી? ના અહીંયા હજી જવું નથી, વાર છે કા?
હજી વાર છે,
હા સારું હાલો, બીજું શું, તમે બહુ કહેશો તો નીકળી જાય. હા અહીંયા લાલ કીડિયું છે,
હોય જ ને.
બધે લાલ કીડીઓનું પ્રમાણ વધારે.
લાલ કીડી બધે હોય. ખાવાનું કઈ
લે હું નીકળી તો પોતે ગયા. આ હું નીકળી તો પોતે વહી ગયા. જોજી હું ગરમી થાય છે.
ગરમી થાય છે,
મને બહાર કાઢી કે નીકળ નીકળ બેણે લે, અને પોતે અંદર ગયા.
ગરમી કેવી થાય તમારા વાતો કરતા.
પોતે જો પગમાં કેવી મજા. ઓલું લાગ્યું છે ને એ પલર છે,
ભલે લાગ્યું, આ ગરમી કરતા એ લાગ્યું તો મટી જાય.
મટી જાય. લે
એ તો આમાં ગાડી ચડી ને ગામડે ગાડી ચડાવવાથી રેલી ને ગાડી બે ની વચમાં
આ ઈ તો બેયમાં ભટકાણા એટલે ચોલી નાખ્યા.
સોલી નાખ્યા.
સારું હવે લાઈટ કઈ જાય?
હજી તો વાર છે તારે લાઈટ તો
વાર છે ના તો એમ કહો હવે ઘરે જવું નથી એટલે.
તને શું વાંધો, બે પાટલા વધારે પી જાય તો વાંધો?
સારું ના ના આપણે કાંઈ ટેન્શન નથી, તો બે કલાક વધારે રોકાઈ જાય.
હા એમ
રોકાવાનું વાડીએથી ઘરે જવાનું તો મન જ ના થાય, રોકાવાનું જ થાય. મોજે મોજ અને જલસા. કા નીકળી ગયા હવે કીધા વગર. ઓમ તો કે મને બહુ અંદર મજા આવતી હતી પાણીમાં.
જો આમ સુપર માંડવી અત્યારે આમ છાંયો આવી ગયો ને, હાઈ ક્લાસ. પાટલા દેખાતા નથી સાહેબ.
હમ પાટલા હવે દેખાય.
તો કહું
હવે તો માલ બની ગયો આમાં માલ.
હા, હમણાં ઓરા થાય હવે થોડોક ટાઈમ પછી. હજી કાચા હતા આપણે તેથી નહોતી ઉપાડી.
હમ કાચા હતા.
ખડ જ છે પણ નકરું ખડ જ, ગમે એટલું નીંદો ને મૂલી ગયો.
આ ધારીએ ઊભા ઊભા પાણી વાળતા વાળતા શેઢે ઊભા હોય તો એટલું તો કરાય ને.
કેટલું કરાય આ બધું?
તો
તો એ તો આપણે પાણી વાળતા હોય તો જ કામ હોય.
હા.
તો.